જય શ્રી રામ, હર હર મહાદેવ. પૈસા સમાજ માટે કમાઓ, પુણ્ય તમારા માટે કમાઓ, સંસ્કાર દીકરા દીકરી માટે કમાઓ. ધરતી ઉપર લાખ બુરાઈ હોય, જીવનમાં આનંદ આવશે અને ભગવાન દરવાજા ખોલશે. ક્યારે? જ્યારે પૈસા સમાજ માટે કમાઓ. જે પૈસા કમાઓ એ પૈસા ઉપર થોડા બહુ ગરીબોના હક છે, થોડા બહુ માતા પિતા અધિકાર રાખે છે, થોડા બહુ બહેન અધિકાર રાખે છે, પૈસા ઉપર થોડા બહુ પડોશી અધિકાર રાખે છે, થોડા બહુ રોગી દર્દી અધિકાર રાખે છે, થોડા બહુ સમાજ અધિકાર રાખે છે, થોડા બહુ રાષ્ટ્ર રાખે છે. ભગવાન દરવાજા ખોલશે. મહેનત કરો, જે પૈસા કમાઓ થોડા બહુ ગરીબની મદદ કરો, કારણ મનુષ્ય તન છે પરોપકાર માટે. પરહિત સમ સરિસ ધર્મ નહીં ભાઈ, પર પીડા સમ નહીં અધમાઈ. પુણ્ય આપશે, પર પીડા અધમાઈ નહીં. પરહિત પરોપકાર કરો, મા બાપની યાત્રા કરાવો, લુગડા આપો, ગરીબોની મદદ કરો. ગરીબ છો તો 5-10 રૂપિયા મદદ કરો, તો પુણ્ય ભેગા કરો, પુણ્ય ભેગા કરો. ગરીબ આશીર્વાદ આપે, સમાજ આશીર્વાદ આપે. ઘણા એવા આજના સમયમાં લોકો છે જેના પાસે કોઈ પદ નથી, કોઈ પ્રતિષ્ઠા નથી, પણ સમાજ ખૂબ આશીર્વાદ આપે છે. ઝોલા ભરી ભરીને, થેલી ભરી ભરીને આશીર્વાદ આપે. અને એ લોકો પદ પર લોકો છે ને એના કરતાં જ્યાદા જ્યાદા આદરણીય છે આજના સમયમાં. એવા તમારા આજુબાજુ ઘણા લોકો છે. તો લોકો આશીર્વાદ આપે તો ભગવાન દરવાજા ખોલશે. ભગવાનને શું જોઈએ? પુણ્ય જોઈએ. દીકરા દીકરીને સંસ્કાર આપો, સંસ્કાર આપો તો સમાજમાં હિંસા ન કરે, શરાબ ન પીવે, નશા ન કરે, તો તમે ઠપકો ન મળે, સમાજમાં ઇજ્જત રહે, તો દુઃખ ન મળે. છોકરા ભલે ઓછા પૈસા કમાવે, ભલે નોકરી ન કરે, પણ પવિત્ર જીવન જીવે તો જીવનમાં દુઃખ ન આવે. આનંદ કરો, કારણ અમુક બીમારી, અમુક ટેન્શન તો દીકરા દીકરી આપે, તો એને સંસ્કાર આપો. માતા શત્રુ પિતા બૈરી યેન બાલો ન પઠિતા. માતા અને પિતા સંસ્કાર આપે ને તો એ મિત્ર છે, અગર નથી આપતા તો શત્રુ છે. તો દીકરા દીકરી માટે સંસ્કાર કમાઓ, પૈસા સમાજ માટે કમાઓ અને પુણ્ય તમારા માટે કમાઓ. ભગવાન દરવાજા ખોલશે. અને કદાચ તમે જંગલમાં રહો, કબીરા તેરી ઝોપડી ગલકટિયન કે પાસ. કબીરદાસ કહે છે કે જ્યાં હું હતા ત્યાં બકરા કાપતા હતા લોકો. શું લેવા દેવા? તમે આનંદમાં રહેશો ક્યારે? જ્યારે મનમાં ભાવના હોય કે હું પૈસા કમાવું છું, એ પૈસા ઉપર મારો હક છે, સમાજનો હક છે, રાષ્ટ્રનો હક છે, માનવતાનો હક છે, ગરીબોનો હક છે.
અને તમે કોઈને આપો ને તો જીવનમાં ખૂબ આનંદ આવે. કોઈ દિવસ કોઈને ખાના ખવડાવો, ભોજન ખવડાવો, તમે બહુ આનંદ આવશે. કોઈને રોટલા આપો, બહુ આનંદ આવશે. કોઈને ચાય પીલાવો, બહુ આનંદ આવશે. પણ આપીને ભૂલી જવાનું. લોકો આશીર્વાદ આપે એનાથી મોટો પુણ્ય શું હોય? ને પુણ્ય હોય તો દરવાજા ખોલશે અને પાપ હોય તો દરવાજા ક્યાંથી ખુલે? અને દીકરા દીકરી સંસ્કારી હોય, સમાજ આશીર્વાદ આપે તો જીવનમાં તો તમે ધરતી ઉપર રહો, ગામડામાં રહો, શહેરમાં રહો, જંગલમાં રહો, બસ્તીમાં રહો, ખરાબ લોકોના બીચમાં રહો, ભલે યુગાન્ડામાં રહો, જીવનમાં ખૂબ આનંદ મળશે અને ભગવાન દરવાજા ખોલશે.